टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
વિજયભાઈ રૂપાણીના દસ વર્ષ જૂના મિત્ર ઉદયભાઈ શાહ વેરાવળથી રાજકોટ તેમની અંતિમ યાત્રામાં આવ્યા છે. એક દુઃખદ સમાચાર, એક વડીલ કહેવાય કે મિત્ર આજે આ દુનિયા છોડી દીધી છે. શું કહેશો વિજયભાઈ સાથેના તમારા સંભારણા?
વિજયભાઈ એવા વ્યક્તિ હતા કે એ કોઈ દી ભૂલાશે નહીં. એ એવા સિમ્પલ પર્સન હતા કે એમ નહોતા કે સીએમ હતા, પણ એ જેની ભેગા રહે એની ભેગા એવા મેચ થઈ જતા હતા કે એને વાત પૂછવામાં અને એ બહુ આમ મને બહુ યાદ આવશે જ્યારે જોઈએ ત્યારે.
તમારી મુલાકાત કેવી રીતે થઈ હતી અને કઈ રીતે એ મુલાકાત દોસ્તીમાં પરિણમી હતી?
એક દી જ્યારે કમિશનર હતા આપણે નગરપાલિકામાં, તે દિવસ તે આવ્યા હતા વેરાવળ ને બસ ત્યારે એ આવ્યા હતા ને પછી મને એમને આપ્યું હતું વડીલો લોકોએ કે આને જાઓ તો અમે શાસન ભેગા જાજા એની ભેગા. ત્યાંથી હું એની ભેગો શાસન ગયો તો શાસનથી પછી અમારે એવી મિત્રતા થઈ ગઈ હતી ને પછી ચાર દિવસ પછી પાછા એ સીએમ થઈ ગયા હતા.
નગરપાલિકાના કમિશનર હતા એટલે કે હોદ્દા કોઈ પણ હોય, એક કોમન મેન તરીકે તેની ઓળખ હતી. એની કાર્યશૈલી કઈ રીતે કામ કરવાની હતી?
એ એવી રીતે કામ કરતા સ્ટેપ બાય સ્ટેપ, જે બધા જુદા જુદા જતા હતા બધાને ભેગા કરી કરીને કામ કરાવતા હતા.
ખાસ એનું તમારી સાથેનું સંભારણું, એક દિવસ એવો કે વાર્તાલાપ થઈ હોય ને દિવસ ક્યારેય હવે નહીં ભૂલાય,
એ એવી આમ કોઈ દિવસ નહીં ભૂલાય, કારણ કે એ એવા લાગણીશીલ હતા કે એ દિલમાં જ વસી ગયા છે.
એવી કઈ વાત યાદ કરશો આજે વિજયભાઈ સાથેની?
એ જ્યારે પણ આમાં આ તો ન કહેવાય, પણ જ્યારે વેરાવળ આવતા એટલે ફોન એ પોતે રૂબરૂ જ કરતા કે ભાઈ હું આવું છું ને એ બીજા કોઈને નહોતા કહેતા, કારણ કે ઘણા વડીલો હતા, પણ એ લોકો એને ધારાસભ્ય કોઈને નહોતા કહેતા, મને જ કહેતા, હું એની ભેગો ભેગો જ ને ભેગો જ રહેતો.
વિજયભાઈ અમારા ઘડતરમાં વિજયભાઈનો સિંહ ફાળો રહ્યો છે. ઘણું એમની પાસેથી શીખ્યા છીએ અને અમે જે કાંઈ અત્યારે આગળ વધી રહ્યા છીએ એ એમના ઘડતરના આશીર્વાદથી છે. એક યાદગાર પ્રસંગ છે, વિજયભાઈ રૂપાણી જ્યારે અમારી પંચનાથ ટ્રસ્ટની હોસ્પિટલનું ઉદ્ઘાટન કર્યું ત્યારે અમને કહેતા હતા કે તમે રાજકારણમાં રહી અને આવું કામ કરી શકો એનો આનંદ છે. આ એક અમારા યાદગાર સ્મરણો છે. આ સિવાય તો અનેકવાર જ્યારે જ્યારે રાજકારણમાં કાંઈ નાની મોટું એવું અણગમતું થયું હોય અને વિચલિત થયા હોય તો એમના માર્ગદર્શનથી ફરીથી જે ભારતીય જનતા પક્ષના સૂત્રો છે એને યાદ કરાવીને રાષ્ટ્રની સેવામાં એમને અમને ફરીથી લગાડ્યા છે.
એક વડીલ તરીકે, એક મિત્ર તરીકે હંમેશા તેઓ કંઈક ને કંઈક સૂચનો પણ કરતા, ક્યારેય એવું નથી થવા દીધું કે હું નેતા છું કે હું સીએમ છું.
ખૂબ સરળ એમના માટે હતું ને કે ઇઝીલી અવેલેબલ, ઇઝીલી એપ્રોચેબલ, આ એમના માટેનું સૂત્ર હતું. ખૂબ સરળ અને રુજુ હૃદયના માણસ, એકદમ કોઈના દુઃખે દુઃખી ને કોઈના સુખે સુખી થાય ને એવા વ્યક્તિ વિજયભાઈ હતા.
બીજા વિજયભાઈ રાજકોટને મળવા અશક્ય છે.
બીજા વિજયભાઈ રાજકોટને મળવા અશક્ય છે. ત્રણ દાયકા તમને થયા મયુરભાઈ, ઘણી યાદો છે, શું કહેવા માંગશો આજના દિવસે?
મારા તો એ મોટા ભાઈ સમાન હતા. મારા માટે એ હંમેશની હૂંફ હતા અને મારા માર્ગદર્શક હતા, મારી રાજકીય કારકિર્દીના ઘડનાર હતા. અને અનેક પ્રસંગો એવા છે, પણ એક પ્રસંગ એવો હતો કે મારા ધર્મપત્ની જ્યારે બીમાર હતા અને વિજયભાઈ મુખ્યમંત્રી હતા એ સમયે, છતાં એ મારી ઘરે મારી ધર્મપત્નીની ખબર કાઢવા આવ્યા હતા. એ મારા માટે બહુ ગૌરવની ક્ષણ હતી. અને હંમેશા મારે જ્યારે જ્યારે માને દુઃખ આવ્યું છે, મારા દુઃખમાં એ સહભાગી થયા છે. હું વિજયભાઈને ક્યારેય નહીં ભૂલી શકું, એ મારા મોટા ભાઈ સમાન હતા. અને જી
એની જીવન જીવનશૈલી અને ખાસ કાર્ય પદ્ધતિ વિશે શું કહેશો? એક સરળ વ્યક્તિત્વ, કોમન મેન તરીકેની ઓળખ.
સરળ હતા કે ગમે ત્યારે એમને મળવું હોય તો ક્યારે મેં કોઈ દી એમની એપોઇન્ટમેન્ટ નથી લીધી, વિજયભાઈ મારે આપને મળવા આવવું છે. જ્યારે હું જાઉં ત્યારે તરત જ મળીને બોલ મયુર શું છે. હું એને ફોન કરતો રાત્રે બાર વાગે તો બાર વાગે ફોન ઉપાડીને કહેતા, હા મયુર બોલ શું છે. એ એની લાગણી અને એને સદાય મને હૂંફ આપી છે. એની એની જે આ ખોટ છે એ જિંદગીભર નહીં પૂરી શકાય.
આટલા સરળ વ્યક્તિનું અકાળે મૃત્યુ અને આટલું કરુણ દુઃખદ મૃત્યુ, જે જેને કહેવાય કે gujarat માનવા તૈયાર નથી, તમે કઈ રીતે વિચારો છો આ સમગ્ર ઘટનાને?
ના ના, આ એક આઘાતજનક ઘટના છે. વિજયભાઈ રૂપાણી જેવા વ્યક્તિનું આવું કરુણ, દયનીય અને આવું મોત એની કલ્પના પણ ન કરી શકે. કાંઈ પણ કોઈના પણ આમાં કર્મનો ઉદય હશે તો આવો બનાવ બન્યો છે કોઈ પણ વ્યક્તિનો, પણ આ તો ન ભૂલી શકાય એવી ઘટના છે ને આ તો અને રાજકોટ માટે જે વિજયભાઈએ કર્યું છે આવતા સો વર્ષમાં હું નથી માનતો કે કોઈ રાજકોટ માટે બીજું કોઈ કરી શકે. એટલે સદાય વિજયભાઈ તો અમારા હૃદયમાં રહેશે. અને મેં તો એક મારો મોટો ભાઈ ગુમાવ્યો છે.
ખાસ છ વર્ષથી વધુ સમય મુખ્યમંત્રી રહ્યા, રાજકોટને ઘણું આપ્યું, ગુજરાતના વિકાસમાં પણ સિંહ ફાળો છે, ત્યારે એક એક હૃદય અત્યારે દ્રવી ઉઠ્યું છે. તમે મોટા ભાઈ જ્યારે ગણો છો ત્યારે એક સરળ સ્વભાવ જેનો છે, સરળ સ્વભાવ થકી એને સમગ્ર ગુજરાતવાસીઓને પોતાને એક તાતડે બાંધી રાખ્યા.
જી જી, રાજ સમગ્ર રાજકોટની સમગ્ર સૌરાષ્ટ્ર, કોઈ પણ નાનામાં નાનો માણસ હોય તો એ જ્યારે પણ વિજયભાઈ પાસે આવ્યો છે ત્યારે સરળતાથી એને મળ્યા છે. એને જે પણ કંઈ મુશ્કેલી હોય એ મુશ્કેલી એને હલ કરી છે. આખું રાજકોટ આજે શોકમાં ડૂબેલું છે. આ વ્યક્તિનું આના માટે શબ્દો જ નથી મારી પાસે.
ઘણીવાર એક જ શબ્દમાં કહેવું હોય તો જબરજસ્ત, ટોપ, the best, બરાબર? These are the words તમે વાપરી શકો. ક્યાંય કોઈ કચાશ નહીં. કાયમ always ready to meet others અને always ready to help others, બરોબર? બાકી બી હેપી, કીપ હેપી જેવો એનો સ્વભાવ હતો. આનંદમાં રહ્યો ને આનંદમાં રાખો.
સોસાયટીમાં કાંઈ પણ પ્રસંગ હોય, ધૂળેટી હોય કે પછી ઉત્તરાયણ હોય, સૌ સાથે મળીને ઉજવતા થઈ ગયા છે અને ખાસ આ વખતે જ્યારે તહેવાર આવશે ત્યારે વિજયભાઈની યાદ સૌ પ્રથમ બધાને આવશે.
વિજયભાઈ છે ને, he was a catalyst. જેમ ઉદ્દીપક આપણે કેમ કહી, કોઈ પણ એક વસ્તુ શરૂ કરવી હોય તેની પાછળ એક જણો શરૂ કરે પછી બધા તૈયાર હોય. He was a beginners. એ કે આ કરવાનું છે એટલે બધા એગ્રી થઈ જતા. ઘણી વાર માનો કે હોળી જોઈએ તો I just શાય કે ભાઈ, મારે એમાં નથી રમવું. એ કે રમવાનું તો છે જ, then there is no alternative. કારણ કે ફેમિલી મેમ્બર્સના વડીલ તરીકેના કોઈ તમને કહે, you have to follow it. અને એ તો સારા માટે છે ને. તહેવારોમાં તમે ભેગા થાવ એ શેના માટે છે? તમારી યુનિટી વધે છે, તમારી ઓળખાણ વધે છે, જાણ પહેચાન વધે છે, બરાબર?
વિજયભાઈ જ્યારે મુખ્યમંત્રી થયા ત્યારે એક પડોશી તરીકે તમારા મનમાં શું હતું?
અમે જ્યારે અહીંયા પહેલાં અમે રહેતા હતા, એકાદ વર્ષમાં એ આવ્યા ત્યારે એ ભાજપના અગ્રણી હતા, પછી સ્ટેન્ડિંગમાં ચેરમેન બન્યા, પછી ઉત્તરોત્તર એ આગળ જ વધતા ગયા. બહુ સ્વાભાવિક છે, જ્યારે તમે ઉત્તરોત્તર આગળ વધો તમે એટલો ટાઈમ બધા સાથે સ્પેર ન કરી શકો, બરાબર? પણ ઓલવેઝ he was ready. તમને કંઈ પણ તકલીફ હોય, કંઈ પણ જરૂરિયાત હોય તો તમે સિમ્પલ કહો કે વિજયભાઈ, મારે આ કામ છે, કંઈ વાંધો નહીં, મને મળી જાજો ને, થઈ જતું.
એમના વ્યક્તિત્વ વિશે શું કહેશો, સ્વભાવ વિશે શું કહેશો? કારણ કે અંજલિબેન હોય કે વિજયભાઈ હોય, તમે જ્યારે મળતા ત્યારે તેમનું વર્તન એટલે કે સગા તરીકે, પડોશી તરીકે નહીં, પરંતુ ઓલ ઓવર તમે પાંત્રીસ વર્ષથી ત્યારે સતત તમને જોયા છે એને કઈ રીતે તમે કહેશો કે વિજયભાઈનું જે વ્યક્તિત્વ છે એ શું હતું?
પહેલાં જ મેં કીધું જબરજસ્ત, બરાબર? કોઈ જાતની તમે એમાં ટીકા ન કરી શકો, કોઈ ઉણપ ન કાઢી શકો. હંમેશા એ તમારા માટે અથવા બીજા માટે એ મદદ કરવા માટે તત્પર રહેતા. પોલિટિક્સમાં આવા માણસો હોય એ બહુ રેર હોય છે, બરાબર? ઘણી વખત આપણે કોશિશ કરતા હોય, દરેક માણસ સારા અને ખરાબ નથી હોતા. તમારા અનુભવથી તમને એવું ખ્યાલ આવે છે કે આ બહુ જ સારા હતા, પણ તમે શું કરો, પ્રભુને પ્યારા થવું દરેક માટે અનિવાર્ય છે. ગયા તો અમને આખી સોસાયટીમાં જબરજસ્ત વેક્યુમ ડેવલપ કરતા ગયા. કોને મળશું, કેવી રીતે મળશું, કેવી રીતે એપ્રોચ કરશું. ઘણી એવી વસ્તુ હોય કે તમારો આજે ફાધર ફિગર કોઈ એક હોય તેના બાળકને હંમેશા એમ હોય કે ફાધર છે તો મારા ઘરની જવાબદારી સચવાઈ જાય છે. ઇન the same way સોસાયટીના ટાઈપના એક વડીલ આગળ પડતા આગેવાન હોય તો તમે બહુ આનંદથી રહેતા હો કે ભાઈ, કંઈ વાંધો નહીં આવે, થશે તો આપણે એમને મળશું તો સોર્ટ આઉટ થઈ જશે, બરાબર?
આજે જ્યારે આ વડીલે જે છત્રછાયા ગુમાવી છે, ખાસ આ સમગ્ર સોસાયટીએ વડીલ ગુમાવ્યા છે, શું કહેશો કે જ્યારે દુઃખદ સમાચાર સામે આવ્યા ત્યારે તમારા મનમાં શું થયું?
પહેલાં તો that was very shocking and unbelievable કે આવું થઈ જ ન શકે.
આપણી પાસે કોઈ ડાટા ને એવું તો હોય નહીં કે ક્યારે જવાના હતા ને શું થયું, શેમાં બેઠા હતા. અલગ અલગ વ્યૂઝ આવતા હતા. કોઈ કે આ ટિકિટ એની છે, આ ટિકિટ કેન્સલ થઈ છે, આજે જવાના હતા, નહોતા જવાના. એ ડાયલેમાનો ફેસ છે ને, જે બે કલાક, ત્રણ કલાક, ચાર કલાક રહ્યો, that was unbearable. પછી કે જ્યારે ખ્યાલ આવ્યો કે આ વસ્તુ બની જ ગઈ છે, ત્યારે તમે કેવા શબ્દોમાં વર્ણવી શકો? કોઈ પણનું દુઃખ થાય, તમારા સ્વજનનું, મિત્રનું, તો તમે થોડા કે દાંત કાઢીને કે હસીને કહેવાના કે મારે ગુજરી ગયા. હંમેશા શોકો છે, દરેક માણસ શોકમાં હંડ્રેડ પર્સન્ટ ડૂબેલું હોય.
વિજયભાઈ સાથેનું તમારું કોઈ સંભારણું કંઈ તમને યાદ હોય કે પાંત્રીસ વર્ષમાં કોઈ એવી ઘટના કે જે ક્યારેય નહીં ભૂલાય?
ઘણી બધી હતી, પણ એક વસ્તુ તમને એમ કહું, મારા સનના મેરેજ થયા પછી અહીંયા હિંચકો હતો, એ કહે કે નયનભાઈ શું કરવાના કાલથી? મેં કીધું આમ હસતા હસતા કે બસ કાલથી દુકાને, એટલે મારા દવાખાને. એ કે નથી જવું કે, કારણ કે ત્યારે રાજ્યસભાના સભ્ય હતા, અહીંયા આવ્યા હતા. એ કે તમે ને કિરણબેન બંને દસ દિવસ માટે દિલ્હી વયા જાઓ, હું ફોન કરી દઉં છું, અને મારો જે કુક હોય, પીએ હોય, જે પણ તમારે કામ હોય તમે કહેજો, અને મારા ફ્લેટમાં રોકાવાનું છે ત્યાં જ બંગલામાં. કોઈ માણસ તમને આવું કહે, જરાક આમ આશ્ચર્ય થાય, આનંદ થાય, અને અમે ભોગ્યું હોય આનંદ. અમે કીધું ચાલો જાશું, દવાખાનું તો રોજ સંભાળવું છે, દિલ્હી ફરી આવશું. બરાબર. રાષ્ટ્રપતિ ભવન જોયું, લોકસભા જોઈ.
મારી પાસે એ વર્ણવવા માટે શબ્દ જ નથી અને એટલું પારાવાર દુઃખ થયું છે કે અમે એક પરિવારના મોભી ગુમાવ્યા હોય એવું અમને થાય છે. અને વિજયભાઈ જેવા માણસ આ દુનિયામાં નહીં થઈ શકે, ભારત દેશમાં તો નહીં થઈ શકે. આવા રાજકારણમાં ચોખ્ખા માણસ આપણને મળી શકે નહીં. હું એને શ્રદ્ધાંજલિ અર્પણ કરું છું.
પાંત્રીસ વર્ષથી વધુ સમયથી એક પારિવારિક નાતો છે, જ્યારે પરિવારે વડીલ ગુમાવ્યા હોય ત્યારે આ એક સંભારણું આજના દિવસે યાદ કરવું હોય તો શું તમને યાદ આવે છે કે વિજયભાઈની આ વાત તમને બહુ ગમતી?
વિજયભાઈનો એકદમ મળતાવડો સ્વભાવ, નાના મોટા કાર્યકરો હોય તો ગમે એને કોઈ દિવસ અન્યાય થાય એવું ઈચ્છતા નહીં, બધાની વાત શાંતિથી સાંભળતા, એનાથી થઈ શકે તો એને બધી મદદરૂપ થતા કોઈ દિવસ. અને અમારા ઘર માટે તો સવાલ જ નથી. મારા સનના કારકિર્દીમાં એનો બહુ જ મહત્વનો ફાળો છે. મારો સન સરકારી વકીલ છે, એને બહુ યોગદાન છે એનું, એ અમે જિંદગીભર નહીં ભૂલી શકે. અને અમે એના દિલ્હી અમારે સનના મેરેજ થયા પછી અમને કહે કે તમારે કાંઈ નથી કરવું, આરામ કરો, તમે દિલ્હી વયા જાઓ. એના દિલ્હી અમે બંગલા દસ દિવસ અમે રોકાણ હતા. એટલે એ કોઈ દિવસ નહીં ભૂલાય કે આવા માણસ આપણને કોણ મળે, કે આવા મોટા માણસ હોય ને આપણને એમ કહે કે ભાઈ તમારે કાંઈ નથી કરવું, તમે જાઓ મારા બંગલે રોકાવા જાઓ, એવો તો કયો માણસ કહી શકે.
તેમની જિંદગી હંમેશા કોમન મેન તરીકે વિતાવી.
હા, એકદમ સામાન્ય માણસ. કોઈ દિવસ એણે એમ કહો ને કે ઊંચી ઉડાન ભરી, એને ભરી છે, પણ આપણે માની ન શકીએ કે એ જમીન ઉપર જ હતા. એને એમ નથી લાગ્યું, અમને કોઈને એમ નથી લાગ્યું કે એ સીએમ છે, પૂર્વ સીએમ છે, પેલા એ ફાઇનાન્સના હતા, પણ કોઈ દિવસ એવું નથી. અમારી સાથે સામાન્ય રીતે જ વાતચીત કરે છે. એ જ્યારે એની ગાડી આવે ત્યારે અમે બહાર જ ઊભા રહી અને ભાઈ હા કેમ છો વિજયભાઈ, એમ કે કેમ છો કિરણબેન, બસ એટલું બોલીએ ને તોય અમને એમ થઈ જતું કે હા આપણે વિજયભાઈ આપણું કેટલું રાખે છે એમ.
એક સરળ અને નિખાલસ વ્યક્તિનું કરુણ અને દર્દનાક મૃત્યુ. અત્યારે પણ તમારી આંખમાં વાત કરતા આંસુ આવી ગયા છે. આ ઘટનાને કઈ રીતે જુઓ?
હવે હું નહીં વર્ણવી શકું, પ્લીઝ નહીં બોલી શકાય મારાથી. હું ત્રણ રાત ત્યાં સુતી નથી ભાઈ. મને એનો નજરે નજર સમક્ષ એનો ચહેરો જ આવે છે. જે બી આંખ બંધ કરીને આ વિજયભાઈ દેખાય છે મને કે આવો મળતાવડો સ્વભાવવાળા બી ભગવાને કેમ લઈ લીધા? એને અહીંયા જરૂર હશે ભગવાનને, જેમ અહીંયા આપણે પૃથ્વી પર આપણને સારા માણસની જરૂર છે એમ ભગવાનને પણ જરૂર હશે. એમ વિચારીને આપણે થોડુંક કરવું પડશે કે ભાઈ ના, હવે ભગવાનને પણ જરૂર છે ત્યાં સારા માણસની.
માત્ર સોસાયટી નહીં પરંતુ ગુજરાતવાસીઓના હૃદયમાં અત્યારે વિજયભાઈ છે અને શોકમય આખું gujarat કહી રહ્યું છે કે આ મૃત્યુ માનવામાં જ નથી આવતું.
નથી આવતો. હું નથી માનતી. અંજલિબેન પાસે મેં તું જાઓ, અંજલિબેન કે, અંજલિબેનને મેં કીધું મને માનવામાં નથી, અમે બંને ગાઢ સખીએ છે. મેં તો મને માનવામાં જ નહીં કે મને કિરણબેન માનવામાં નથી આવતું. મેં તું રખે ને કોઈ ચમત્કાર થાય, બોલો ભાઈ કેમ બચી ગયો એમ. વિજયભાઈ કદાચ ક્યાંય એનું આપણને મળી આવે એવી અમને આશા છે, પણ હવે તો બધું પતી ગયું છે. એટલે અત્યારે અમને આશા હતી ને કઈ ચમત્કાર કરે ભગવાન અને વિજયભાઈ પાછા આવે આપણી સામે, એવું હતું અમને.
વિજયભાઈ કાયમી જીવંત રહેશે બધાના હૃદયમાં.
હા, કાયમ રહેશે, કોઈ દિવસ કોઈ એને ભૂલી શકશે નહીં. અને એમાં રાજકોટ વાસીઓ તો ખાસ નહીં ભૂલી શકે. એને રાજકોટને ઘણું બધું એનું યોગદાન છે. એને બધું રાજકોટને ઊંચું લાવવામાં, પાણીમાં એને ઘણું આપણને પાણી આપ્યું છે. રૂપાણી છે એ પાણીવાળા તરીકે ઓળખાય છે.
આ હતા કિરણબેન. તેમનાથી શબ્દ બોલાતા નથી, એટલે કે એટલું દુઃખ તેમને લાગ્યું છે કે જે સ્પષ્ટપણે અત્યારે સામે આવી રહ્યું છે કે વિજયભાઈ સાથેનો અનોખો નાતો, તેમનો પારિવારિક સંબંધ, અમને અનોખો પ્રેમ, પાણીવાળા રૂપાણી કહેવાતા, એટલે કે રાજકોટને અનેક ગણું તેમને આપ્યું છે. ત્યારે સમગ્ર gujarat આજે શોકમય છે. કેમેરા પર્સન અભય ત્રિવેદી સાથે ઋષિ દવે, news capital, Rajkot.